રાત્રે તમે ઘરમાં સૂઈ રહ્યા છો, તમને કોઈ ખ્યાલ નથી કે બહાર શું થઈ રહ્યું છે, અને એવામાં જો તમને નાનું બાળક રડી રહ્યું છે એવો અવાજ સંભળાય ને, તો ભૂલથી પણ દરવાજો ખોલતા નહીં. તમે જેવો દરવાજો ખોલશો એ તમે ચોરોના સકંજામાં આવી જશો અને એની સાફ ઘંટી છે કે તમે ખતરામાં છો. સાથી મિત્રો, અહીં તમે આ વિડીયો જુઓ, કઈ રીતે આ એક ચોર આવ્યો, આ બીજો ચોર આવ્યો, આ જો ત્રીજો ચોર આવ્યો. 1, 2, 3, વારાફરતી 3 જણ અલગ અલગ આવે છે. હાથમાં દંડો છે, ઘરની અંદર શું ચાલી રહ્યું છે ચેક કરે છે. જુઓ કેટલા શાંતિથી છુપાઈને આવે છે, તમને કોઈ ખ્યાલ જ નથી. આ જુઓ કેવા એક ચોર ભાઈએ પાણીનો નળ ચાલુ કર્યો, કેટલા શાંતિથી બેસી રહ્યા છે. હવે જેવો ઘરનો માલિક ઘરનું લાઇટ ચાલુ કરે છે, તમે જુઓ હવે ઘરનું લાઇટ ચાલુ થયું. જેવું ઘરનું લાઇટ ચાલુ થાય છે, આ જે લોકો છે એ માણસને પકડી પાડે છે. સાથી મિત્રો, અહીં તમે એક વાત નોટ કરો, તમે વિડીયોમાં સાફ જુઓ, આ જે વિડીયો છે એ 11/10/2019નો છે અને જે આજકાલના જે યુવાનો છે જે સોશિયલ મીડિયામાં વિડીયો શેર કરી રહ્યા છે, આ વિડીયો જૂનો છે એનાથી મને કોઈ ફેર નથી પડવાનો, પણ તમે વિચારો કે કેટલું ખરાબ માહોલ થઈ ગયો છે સોશિયલ મીડિયામાં, કેટલી ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે. લોકો જૂનો વિડીયોને આજનો વિડીયો બતાવીને સોશિયલ મીડિયામાં શેર કરે છે. અરે થોડી તો શરમ કરો. તમારા મગજમાં એવું છે કે લોકો ડરવા જોઈએ. હવે આ વાત હકીકત છે, આ ખોટી વાત છે, આ ચોર આવે છે, લોકોને મારે છે, સામાન લઈ લે છે, એ બીજા નંબરનો મુદ્દો છે. પણ તમે શા માટે, તમને માહિતી પૂરી ખબર નથી, તમે શા માટે વિડીયો શેર કરો છો? સાથે મિત્રો, અહીં તમે કેટલાક વિડીયો જુઓ. રિવીલ એક્સપ્રેસ ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. આ વિડીયો સાચા છે ખોટા છે એ બીજા નંબરનો પ્રશ્ન છે, પણ જો આ વિડીયો હકીકત હોય, આ વિડીયો જો સાચા હોય અને જો હકીકતમાં ચોર આવતા હોય તો આ તમામ ઘટનાની જાણ પોલીસને કરવી જોઈએ અને પોલીસે આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને તેના પર સઘન કાર્યવાહી થવી જોઈએ. સાથી મિત્રો, સામાન્ય ધોરણે કેવું થતું હોય છે કે આપણા ઘરની આજુબાજુ જ્યારે કોઈ ફેરિયો આવતો હોય છે, આપણને એવું લાગે છે કે ફેરિયો છે, પણ સામાન્ય ધોરણે એના મગજમાં શું ઈરાદા ચાલી રહ્યા છે, એ શા કારણે આવ્યો છે, એ તમારા ઘરની દેખરેખ રાખવા માટે આવ્યો હોય અને તમને એવું લાગે છે કે આ સામાન્ય ફેરિયો છે, તો તમારે ચેતી જવાની જરૂર છે. આજની સદીમાં તમે જૂના વિચારો રાખો છો, આ અયોગ્ય છે.
હકીકતમાં જ્યારે આપ રાતે ઘરમાં સૂવો છો, તમને કોઈ ખ્યાલ જ નથી, તમે ભરપૂર ઊંઘમાં છો અને એવામાં જો નાનું બાળક રડે છે તો તમને કેવું લાગે છે કે બાળક ભૂખ્યું હશે, કોઈ પંકજભાઈનું બાળક હશે, કોઈ પસાભાઈનું બાળક હશે, કોઈ મહેશભાઈનું બાળક હશે. અને તમે ઘરનો દરવાજો ખોલી બહાર જાઓ છો અને જેવો તમે ઘરનો દરવાજો ખોલો છો, એ જે ચોર છે, જે ચોર બનીને આવ્યા છે, એ તમને પકડી પાડે છે, એ તમારા ઘરમાં ઘૂસી જાય છે અને તમારા ઘરમાં ઘૂસીને ચોરી કરે છે. અને ત્યાં તમે મજબૂરીના કારણે કંઈ કરી શકતા નથી અને એ જ જગ્યા પર તમારી આંખોના સામે તમારું ઘર લૂંટી જાય છે. હવે તમારે અહીં શું ધ્યાન રાખવાનું છે એ હું આપને જણાવું. તમે ઘરમાં સૂઈ રહ્યા છો તો તમારી આજુબાજુ એવું કોઈ સાધન રાખો જે તમે સ્વ બચાવ માટે ઉપયોગ કરી શકો. કેમ કે આ જે ઘટના છે એ અચાનક જ બનશે, તમને સમય નહીં મળે કે હું કઈ રીતે પોતાનો સ્વ બચાવ કરી શકું. એટલા માટે તમારે અગાઉથી તૈયારી રાખવી જ પડશે. તમારી સામે અચાનક જ માની લો કે બે જણા આવી ગયા, તમે શું કરશો? તમે એમના સકંજામાં ભરાઈ જવાના, ભરાઈ જવાના અને ભરાઈ જ જવાના છો. એટલા માટે તમે આ બધી સાવચેતી સમય પહેલાં કરી લો, જેથી તમારો પરિવાર સેફ રહે. હું અહીં આ તમને બધું બીવડાવવા માટે નહીં, પણ તમે જાગૃત નાગરિક બનો, તમે તમારા પરિવારનો સ્વ બચાવ કરી શકો એટલા માટે હું તમને આ બધું કહી રહ્યો છું. હજુ હું આપને કહું છું કે રિવીલ એક્સપ્રેસ ન્યૂઝ આ સમાચારની પુષ્ટિ કરતું નથી. આ વીડિયો ક્યાંના છે એના મને જાણ છે, ના બીજા કોઈને ખબર છે. જે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે એ વિડીયોના માધ્યમ થકી હું આપને જાગૃત કરવા માગું છું.